કાંકરેજ તાલુકામાં ભારે વરસાદના કારણે રૂવેલ, સિરવાડા, વરસડા સહિત અન્ય વિસ્તારોમાં ખેતી પાકોમાં ભારે નુકસાન, હજુ સુધી પાણી ઓસરાયા નથી. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર રિપોર્ટિંગ કરતા વરવા દ્રશ્ય જોવા મળ્યા. છેવાડાના ગામોમાં તંત્રની મોટી બેદરકારી, હજુ સુધી તંત્રના કોઈ અધિકારીઓ ત્યાં આવ્યા નથી તેવા ગ્રામ લોકોના આક્ષેપ. બનાસકાંઠા જિલ્લામાં ગત તારીખ પાંચ નવ બે હજાર પચીસથી લઈ દસ નવ બે હજાર પચીસ સુધી વરસાદની આગાહી કરાઈ હતી. જોકે સમગ્ર બનાસકાંઠા જિલ્લાને ધમરોળી નાખ્યું હતું, જેમાં વાવ, થરાદ, સુઈગામ અને ભાભરમાં જાણે આભ ફાટ્યું હોય તેમ સમગ્ર વિસ્તારમાં પાણી જ પાણી ભરાઈ ગયા હતા અને ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ ગયો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી લોકોને મદદ કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી, જેમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ, ગેનીબેન ઠાકોર સાંસદ બનાસકાંઠા, શંકરભાઈ ચૌધરી, કીર્તિસિંહ વાઘેલા પણ રૂબરૂ મુલાકાત લીધી. કાંકરેજના રૂવેલ, વરસડા, તેરવાડા, સિરવાડા સહિત વિસ્તારમાં ખેતી પાકોમાં સો ટકા ભારે નુકસાન થયેલું કેમેરામાં જીરો ગ્રાઉન્ડ રિપોર્ટમાં કેદ થયું છે. ત્યારે આ વિસ્તારના લોકોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હજુ પણ ખેતરોમાં કેડસમાં પાણી જોવા મળી રહ્યા છે, ત્યારે હજુ સુધી તંત્રનો કોઈ પણ અધિકારી આ ગામોની મુલાકાત કરવા નામ પૂરતા આવ્યા નથી. ત્યારે અમારી ટીમ ભારે નુકસાનવાળા વિસ્તારમાં ટ્રેક્ટર પર સવાર થઈ કેળસમા પાણીમાં જીરો ગ્રાઉન્ડ પર કવરેજ કરવા પહોંચ્યું, ત્યારે ખેડૂતોનો પણ તંત્ર ઉપર ભારે વિરોધ જોવા મળ્યો. ત્યારે તાત્કાલિક પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત રૂબરૂ મુલાકાત લઈ સર્વે કરવામાં આવે અને આ તમામ ગામોના જે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયા છે તેનું પણ વળતર ચૂકવવામાં આવે તેવું સરપંચ સહિત લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું. બે દિવસ પહેલા રૂવેલ, વરસડા, તેરવાડા, સિરવાડાના ગ્રામ લોકોએ નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે મામલતદાર અને તાલુકા પંચાયતમાં લેખિતમાં આવેદનમાં રજૂઆત પણ કરવામાં આવી, જેમાં કાંકરેજ મામલતદાર વીએમ પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોનો પાક નિષ્ફળ બાબતની રજૂઆતો ધ્યાનમાં રાખી ખેતીવાડી અધિકારીઓ સાથે વાતચીત કરી છે અને હવે ટૂંક જ દિવસમાં તાત્કાલિક અસરથી સર્વે કરવામાં આવશે અને નુકસાન અંગે જાણકારી મેળવી યોગ્ય રીતે કામગીરી કરવામાં આવશે, પણ હજુ સુધી તંત્રનો કોઈ અધિકારી પણ ફરક્યો નથી. જોકે કાંકરેજ તાલુકામાં સિરવાડા, વરસડા, રૂવેલ, તેરવાડા સહિત અન્ય વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ખેતરોમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાયા છે અને કપાસ, એરંડા, જુવાર, મગફળી જેવા પાક નાશ થઈ રહ્યા છે. જેમાં તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી તલાટીઓને ભારે વરસાદની આગાહી કરવામાં આવી ત્યારે પોતાના હેડક્વાર્ટર્સ પર રહેવાની સૂચના આપવામાં આવી, જેનું પાલન કરવામાં આવ્યું ન હોવાથી આ હાલત થઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવે કોની ભૂલ? જે તે ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી મંત્રી દ્વારા જે તે સમયે ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગને જાણ કરવામાં આવી નહીં અને હવે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે અને ખેડૂતને પડિયા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે.
હવે કાંકરેજ તાલુકાના છેવાડાના ગામોમાં ભારે વરસાદની તબાહીના દ્રશ્ય જીરો ગ્રાઉન્ડ રિપોર્ટમાં સામે આવે છે અને ખેતરો બેટમાં ફેરવાયા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ખેડૂતોને ખેતી પાકોમાં ભારે વ્યાપક પ્રમાણમાં થયેલ પાકોના નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ બુલંદ બની છે અને યુદ્ધના ધોરણે સર્વે કરવામાં આવે તે જરૂરી છે, અન્યથા ખેડૂતની હાલત ખૂબ જ કફોડી અને દયનીય બની રહી છે. એવા જયંતિભાઈ ઠક્કર, કાંકરેજ, બનાસકાંઠા.
ગામ રૂવેલ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. હવે સાહેબ, મારો કહેવાનો એક તો અત્યારે અમે બધા વગડે ખેતરોમાં સાપરા વાળીને ઘર કરી કરીને રહે. અમારા છોકરાને શાળાએ જવા માટે મુખ્ય તકલીફ છે. રસ્તા એકદમ ખરાબ છે, રસ્તામાં પાણી ભરાઈ ગયા છે અને બીજા જિલ્લાઓમાં ભાભર તાલુકામાં, સોયગામ તાલુકામાં, વાવ તાલુકામાં બધાય તંત્ર, સીએમ સાહેબ સુધી, પછી સંસદ સાહેબ, એમએલએ સાહેબ, બધે બધાની નોંધ લીધી છે અને અમારી કોઈ તંત્ર કે કોઈ નોંધ લેતું નથી. અમારો વિસ્તાર એક તો સાહેબ આ મારા જે એરિયા છે એ બધા ઠાકોરોવાળો એરિયા છે અને બધા શિક્ષિત નથી. આ લગભગ એંસી ટકા અભણ લોકો છે, એટલે લોકોને બીજી કાંઈ ક્યાંય જાણ કરવી છે, અરજીઓ કરવી, આવી અમને સાહેબ લાંબી ખબર પડતી નથી. અને આ સાહેબની આયા છે અને એના માધ્યમથી અમે આ રજૂઆત એ સાહેબો કરશે, એટલે કે અમને તો સાહેબ રજૂઆત ક્યાં કરવી શું કરવી એ અમને ખબર પડતી નથી અને તંત્ર કોઈ આવ્યું નથી.
અમારે જે આ પાણીનો નિકાલ નથી થતો એના કારણે આટલો બધો મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યારે અમારા આ પાકેલા બધા પાકો નિષ્ફળ ગયેલા છે. ત્યાંથી દર વર્ષે પાણીનો નિહાર થતો હતો, એ નિહાર અત્યારે હાલની તારીખમાં બંધ છે. એના લીધે આ ઘણું તો મુશ્કેલી પડે છે. એટલે અમારી ખાસ નમ્ર અરજ છે કે જ્યાં પાણીનો આ તળાવ છે જેમનો નિકાલ થાય તો
આ વર્ષે વરસાદ થોડો વધારે થવાથી વધારે
પહેલા નિકાલ હતો એ
પહેલો નિકાલ હતો કે અથવા જ્યાં તંત્રને અમારો જ્યાં ઈચ્છા છે એ જગ્યાએ જો આનો નિકાલ થઈ જાય તો અમારે આ બધી મુશ્કેલી કરવી ના પડે. નકે અત્યારે કોઈ નિકાલ ના થાય તો હજી બેથી ચાર મહિને આ ક્ષેત્ર વરાપવાના છે, ત્યાં ઘડી તો અમે કોઈ વાવેતર કરી શકવાના નથી. એટલે આગળ ઉનાળો આવી જશે, અમે કોઈ શિયાળુ પાકે અમે કરી શકવાના નથી. એટલે અમારી તંત્રને ખાસ નમ્ર અરજ છે કે ઝડપી વહેલામાં વહેલી તકે અમારી અરજી હોભળે અને આનો ઝડપીમાં ઝડપી પાણીનો નિકાલ કરે એવી અમારી તલાટી સાહેબને અને મામલતદાર, ટીડીઓ, બધા તાલુકા વિકાસ અધિકારી બધાને અમારી નમ્ર અરજ છે કે અમારી અરજ સાંભળી અને આનો પાણીનો વહેલામાં વહેલો આનો નિહાર થાય એવી અમારી નમ્ર અરજ છે.
બીડી લાવો, બીડીયા વાળા ચિયો છે, બીડીયા વાળા છે ઘણાય.
તમે હવે.
હું ઠાકોર વાઘાજી દર્શનજી, ગામ રૂવેલ સરપંચ. અમારા ગામની અંદર પાણીના પૂરની અવસ્થા ઘણી છે. એના માટે મામલતદારને, ટીડીયા સાહેબને, ટોટલને મારું નિવેદનપત્ર મેં ત્રણ દિવસ પહેલાં પહોંચાડ્યું રૂવેલ ગ્રામ પંચાયતનું, પણ હજી કોઈ તંત્ર અહીં આવી શક્યું નથી. એટલે ગમે તે રીતે પાણીનો નિકાલ કરી દો. અમારે વિદ્યાર્થી માટે બહુ તકલીફ છે. બોન, દીકરી, વહુવર, કોઈ પણ ડિલિવરી પ્રસંગ હોય તો અમારે કોઈ જગ્યાએ નીકળે એવું નથી.
પાક બધા નિષ્ફળ થયા.
એના માટે તમે ગમે તે વ્યવસ્થા કરીને પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા કરો. જય માતાજી.
હા, વસડા, રૂવેલ, સાંગા, માદલા, શિરવાડા, આ બધી જગ્યાઓ પર અમારે પાક નિષ્ફળની અંદર પણ સો સો ટકા નુકસાન છે. કોઈને કશું મગફળી કે કપાસ કે અરંડા કે જુવાર કે જાર કે બાજરી કોઈ વસ્તુ અત્યારે રહી નથી. એના માટે તમે તંત્ર બે દિવસમાં આવી અને અમારો નિકાલ કરી આપો.
મારું નામ નરસિંહજી કીર્તિજી ઠાકોર, ગામ અમારું રૂવેલ. અમારો વાસ દાદાવાસ, દાદાવાસની અંદર એક આ તળાવ છે દેરિયાળા કરી નામ, એ તળાવનું પાણીનો નિકાલ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે અને લગભગ બે ત્રણ વીઘા જમીન, હા હા
બે ત્રણ વીઘા પાંચસો વીઘા,
ચારસો પાંચસો વીઘા,
ચારસો વીઘા બોલ ને તું તાર. ચારસો થી પાંચસો વીઘા જમીન પાણીથી ભરાયેલી છે.
ચારસો થી પાંચસો વીઘા જમીન પાણીની અંદર હાલ બધો પાક નિષ્ફળ થઈ ગયો છે. પાણીનો કોઈ નિકાલ નથી અને આ પાણી નિકાલ ન થવાથી તમામ પાકના નિષ્ફળ થઈ ગયો છે. બરાબર, આ પાણીનો નિકાલ કરવા માટે કલેક્ટર શ્રી તંત્રને રજૂઆત કરીએ છીએ કે જેમ બને તેમ જલ્દી આવી અને અહીંયા સર્વે કરી જાય અને તેનો કંઈ નિકાલ કરે પાણીનો, જેથી કરીને આવતા સમયમાં આનો આ તંત્રના કામગીરી ના કરવાના લીધે અમારે મુશ્કેલી અનુભવવી ના પડે.
અરે નેહાલનો રસ્તો બંધ છે, છોકરા ભણવા ક્યાં જાય? અને આ પાણી ભરાણું છે બધે, રવિ એમ કશું નથી રહ્યું, ઢોરા નહીં જો લાગન બધા દસ દાડાથી છોકરા બેઠા છે, ક્યાં જવા? ક્યાં આ બધું બળી ગયું છે, ચાપ થઈ ગયું છે. અમે અહીંથી હવે ધાન ક્યાં માલ લઈને આટલો કહો તમે.
હવે આ છોડીને
તલાટી કે કોઈ જોવા કે આવ્યું?
કોઈ નથી આવ્યો, કોઈ નહીં. તારે ક્યાં જવાનું
ઓકે, હવે
લઈને
દિવસથી ભણવા જતા નથી. અમારા અમારે રસ્તે કેળે અમુક પાણી છે, ત્યાંથી અમે ભણવા નથી જતા. આજુબાજુના ગામડામાં પણ આવું જ પરિસ્થિતિ છે,
બધે
તારું નામ?
બધે જ છે. મારું નામ મમતા છે.
હા સાહેબ, અમારે હવે જે તળાવ નામે ડેરિયાળા છે એ પહેલાંનો નિકાસ થતો તો એ પાણીનો નિકાસ થતો નથી અને હાલ અમારા દાદાની વાસને જ આ મહાન મુસીબત આવીને પડી છે. હાલ અહીંથી ગામેથી માંડીને અમારે શિરવાડા બોર્ડર સુધી, શેવાડા સુધી અમારે આ પાણી ભરેલું પડ્યું છે. એટલે અમારો તમામ પાક નિષ્ફળ ગયો છે. એના માટે કંઈક તાલુકા અધિકારી, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ આવા લોકો આવીને આ તપાસ કરી અને અમારી રજૂઆતનો કંઈક નિકાલ કરે, આવી મારી નમ્ર વિનંતી છે. હાલ તો બાળકોને ભણવા જવા માટે રસ્તાનો ખૂબ અભાવ છે. આ છોકરા જણા જણા ઊભા છે, જે આવો આ બાજુ અને સ્કૂલમાં જવું હોય તો એમને બહુ બહુ તકલીફ છે. આટલા આ તો અમારી સામે નિશાળિયા તો આપણે મારા મેડલાની અંદર ખૂબ છે, પણ આવા જળમાં કઈ રીતે છોકરા આવે અને કઈ રીતે તમારી સામે રજૂઆત કરી શકે?
પછી કોઈ વહેલા હોસ્પિટલનું કે આવું ગમે હોય તો ઇમરજન્સી નીકળાય એવો કોઈ રસ્તો નથી.
હા, અને ગમે તો બીમારી આવે ગમે એવી તો હાલ અમારે કોઈ જવા માટે ખેતરોમાંથી કોઈ રસ્તોનો નિકાલ જવા માટે કોઈ.